નથી.
સનાતન ધર્મમાંથી જ ઘણા બધા જન્મોનો ઉદય થયો. આ જ ધરતી પર, એ બૌદ્ધ ધર્મ હોય, એ જૈન ધર્મ હોય, પરંતુ આ ધર્મમાંથી ક્યારેય કોઈ એવા વિવાદ સામે નથી આવ્યા કે જેમાં સનાતન ધર્મના દેવી દેવતાઓને વામણા બતાવવાની કોશિશ થઈ હોય. પોતાની આસ્થા એક અલગ વિચાર છે, એક અલગ વસ્તુ છે અને બીજાને નીચા દેખાડવાની એક અલગ વસ્તુ છે જે અત્યારે થઈ રહી છે. આપણે આગળ વધીએ. આપણી સાથે લલિત કિશોર શરણજી જોડાયા છે, એમની પાસે ફરી જઈએ. લલિત કિશોરજી, આ મુદ્દો ઘણો લાંબો ચાલશે એવું આપ કહી રહ્યા છો, જ્યાં સુધી તેનો કાયમી ઉકેલ નહીં આવે. પરંતુ એસપી સ્વામી કે જેઓ સ્વામિનારાયણ સંપ્રદાયના જ છે, એમણે આપની વાત સ્વીકારી પણ છે, તો એને લઈને આપ શું કહેશો?
સંતો એને એટલા માટે સ્વીકારશે. એસપી સ્વામી રામ જન્મભૂમિનું 92નું આંદોલનમાં મારી સાથે અમે ઢાંચા સુધી પહોંચ્યા ત્યારે હું મારું કર્મક્ષેત્ર સિહોર ભાવનગર હતું. બટેટાના ગોડાઉનમાં અમને પોલીસે પૂરેલા અને એમાંથી ગમે તે રીતે નીકળીને ઢાંચા સુધી પહોંચ્યા. ત્યાં ઢાંટો પડી ગયો અને ત્યાં અમને આર્મીએ અમને નહીં અંદર જવા દીધા. એટલે એ એસપી સ્વામી સ્વામિનારાયણ સંપ્રદાયમાં છે, પણ એનું એક એક નસે નસમાં હિન્દુત્વ છે અને સનાતન ધર્મની ભાવના છે. એક બહુ અગત્યની વાત આપને પણ ખ્યાલ નહીં હોય, થોડા દિવસ પહેલાં પૂજ્ય મોરારી બાપુ સાથે જે ઘટના ઘટી, નીલકંઠ વર્ણીનો એક વિવાદ ઊભો થયો હતો. એ નીલકંઠ વર્ણીના કારણે આખા જગતમાં જેટલા સંતો છે ભારતમાં, એમાં હિંમતવાન, ચારિત્રવાન અને અડગ મહાપુરુષ કોઈ હોય જેને વાણી સિદ્ધ કરેલી છે એ મોરારી બાપુ છે. મોરારી બાપુને જ્યારે કોઈ કથાકારની એંગલથી એના રાગદ્વેષવાળા લોકો જોતા હોય તો એના માટે પણ બેફામ બફાટ કરતા હતા. પણ મોરારી બાપુના આખા પરિવારને, એ અમારા નિંબાર્ક પરિવારનું જે ફૂલ છે, નાનપણથી એના બહેનો, ભાઈઓ, દીકરા, દીકરા બધાને અમે આમ નાનપણથી ઓળખીએ છીએ. સાધુ
ઠીક છે, આપણી સાથે ફરી આપણે ડોક્ટર વસંત પટેલ પાસે જઈએ. વસંત પટેલ, આપણી પાસે સમય બહુ ઓછો.